નજર બોલો મારા ખટકે છે એ ચમકે ચાલે ઊંઝા વાળા બનાવે છે.
હારું હારું, નવરાત્રીનું સેટિંગ કરવાનું હોય ને આ વખત તો મંદી બંદી ચાલે હે ને શેનું સેટિંગ થાય આ વખત તો?
એ જય ગોગા મહારાજ.
ઓહો રંજીતભાઈ, આવો આવો.
હા, ઉભા દર્શન કરતા હોય છે.
જય કરતા આવો, કરતા આવો યાર, દર્શન કરતા આવો.
એ ગોગા બાપા, શું બોલતા હતા સુનિલભાઈ એકલા એકલા?
એટલે યાર કીધું આ વખત તો નવરાત્રીનું સેટિંગ કરવું હોય ને કોઈ મંદી ચાલે ને કોઈ સેટિંગ થતું નહીં યાર કીધું.
હું તો મારે એવું હોય યાર, કોઈ ધંધામાં હરખાઈ આવી નહીં.
સેટિંગ થાય તો પોળ કરતા વીઆઈપી નવરાત્રી કરવી, મારે ઈચ્છા એવી છે યાર.
વિચાર મારે વિચાર તો એવો જ છે કે હું તો નવરાત્રી વીઆઈપી કરી દઈએ એમ.
હા હા, પોળ કરતા જબરી કરવી એમ.
તો શું કરશું, કોક કરીએ તાર આગુ પાછું. દોન કેટલું આવ્યું હોય કોઈ
દોન તો હવે ગોલક ખોલી તારા ખાવા પડે.
એવું હોય?
હોવે.
એ તો થોડા ઘણા તો કોઈક લખાવશે ને અમે આપણે થોડા ઘણા કાઢી નાખીએ કોક કરી તાર.
હા, એ તો હા તે કરી દઈએ એવું તો થોડા ઘણા જોઈએ આપણે કેટલા આયા કેટલા નહીં આયા, પછી આપણે એવું તો ફાળો બાળો ઉઘરાવો તારે.
તો પણ ફાળો ઉઘરાવે કેવું લાગશે યાર? દર વખત આપણા પોતાના પૈસે કરીએ ને એના ફાળો ઉઘરાવે એટલે ના સારું લાગે યાર.
એ વાત સાચી યાર, દર વખત આપણે ઉઘરાઈએ, હમ આપણે કરીએ ને પછી નહીં મેળ આવે યાર આમ તો.
હું કહું કલાકારને ફોન તો કરો તમે, હું કેટલા પૈસા કે હું કે.
હા, એવું કરવું એમ. પેલો કલાકાર પેલી વખત બોલાવે તો એને જ બોલાવવો ને.
હા, એને જ બોલાવો ને આપણે તો.
એ આમ તો એ બજેટમાં બરાબર.
હા, બજેટમાં શું આપણા જોડે બરાબર.
હા
હું
હા. હલો
હેલો.
નિલેશભાઈ બોલ્યા?
હા ભાઈ.
હા, આ વખત નવરાત્રીના તે ઓર્ડર લીધેલા કે નહીં લીધેલા?
હાલ ઓર્ડર તો લીધા નહીં, હજી બાકી ઓર્ડર આવ્યો નહીં.
એવું એમ?
હમ.
હા, તો તો આપણા તો આજે આવી જઈએ ને.
આજે?
હા, આજે મીટિંગ બીટિંગ કરવાની હે કે એટલે જો બંધો ના ના હોય તો આપણા તો આવી જાઓ તને.
હોવે હોવે. સારું, આવી ગયો હેડો ને.
એ સારું હેડો, હવે પેલા મંદિરે જ આવી જાજો હો.
ચિયો આપણે મંદિર પેલું?
પેલા આયા તા એ જ કોણ આપડે?
હોવે, પેલું મકતુપુર પર નાગ ડેરી.
હોવા.
એ હારું હેડો.
એ હારું હેડો તાર.
અને ડેમો વેમો કોઈ હાલવાનું?
હા, ડેમો બેમો જે હોય થેલી ભરીને લેતા આવજો કે તમે તાર.
થેલીમાં?
હવ
કેમ યાર, થેલીમાં ડેમો છે, થેલીમાં આવે?
તાર થેલી મામા એવું નહીં.
હરા ડેમાની વાત હરા ડેમાની વાત કરે એટલે કે જે હોય લાવો ને તમે તાર.
શીખ ને ડેમો કે હવે પેલો રેલ પેલો રેલગાડીનો ડેમો નહીં કેતા,
રેલગાડીનો ડેમો તે એ લેતા આવો, આપણે તો શું હતો.
પણ એ તો થેલીમાં ના હમાય કે યાર.
તો હા ને દેવાની વાત કરે.
હેલો.
હા,
અલ્યા ડેમો તમે સમજ્યા ના યાર.
કયો ડેમો હતા? પેલો રેલગાડીનો આવે એ તો કહો આખું.
ના ના મારે ભાઈ, પેલો આપણે ડેમો એટલે થોડું સંભળાઈએ ગઈને એમ કેવું લાગે તમને?
બરાબર બરાબર બરાબર.
ઓ
ઓહો, એ તો હોય આવીને કરશે હેડો ને આપણે તમે તાર.
એ સારું સારું બધા.
એ હારું હો,
તમે કે આવી જાજો ટાઈમસર બા.
અને ભાડું મોકલાવો.
ટાઈમસર આવી જાજો હો તમે.
એ સારું.
એ હા,
હા, હું કહું છું ને ભાઈ, હું તો જો આપણે લેબડા બેબડા બધું કપાયેલું જ છે, બરાબર?
બોલો. બરાબર.
એટલે મંડપ બધો તો કમ્પ્લીટ હ, કોઈ નડે એવું નહીં.
હા, બરાબર
ખાલી હે ને પેલી સાઈડ થોડી સાફ સફાઈ કરવાની હે, પેલો બહાર કચરો પડ્યો એ કરી દેવું, એટલે ખર્ચો એટલે તો ઊન તો હજ નહીં.
બરાબર. ના, એ તો કરજો જ નહીં.
એટલે ડાયરેક્ટ આ કલાકારનું ને મંડપનું ને પ્રસાદીનું ને બધું રહે અને સાઉન્ડવાળા લાઇટનું ને એ બધું થાય.
હા, સાઉન્ડ વાળાનું રહે. બરાબર.
હારું હેડો તાન ગમગુના કરી દઈએ તાન.
હા, એટલે હું હા કંકુ ના કરી દો. હજી સાઉન્ડ નો લાઇટિંગ વાળો બાકી છે યાર.
એટલે આ જો અરે હું ભૂલી ગયો યાર, લાજો ફોન ભૂલી ગયો ઘરે, તમારા માથે કરી દો નંબર તો યાદ જ છે મને.
એ ફોન કરજો, ફોન કરો ઈવન. કર દો હેડો, કરો તા.
પેલા રાહુલભાઈ હતા ને અહીંયા જ કરી દઉં, સિદ્ધપુરવાળા.
હોવે હોવે. હા, ઈવન જ કરો.
હલો,
હલો.
રાહુલભાઈ બોલે?
હા, બોલો.
હું કહેતો હતો આપણા સાઉન્ડનું નવરાત્રિમાં જોતું હતું
મળી જશે.
અને પેલું લાઇટિંગનું ડેકોરેશન બધું તમે કરો ને?
હો હો, બધું હવે તો સાઉન્ડ ડેકોરેશન બધું કરીએ જ છીએ.
હા, તો તમે ત્યાં બધું તૈયારી રાખજો ને, આપણે આવી જાજો બાવીસ તારીખે, બરાબર?
વાંધો નહીં, આવી જઈશું.
હા, લાઇટિંગ તો મને દા કરી જાજો પા એકવીસ તારીખે.
હા હા, વાંધો નહીં. હવે એકવી વીસ તારીખે થઈ જાય લાઇટિંગ તમારે તો યાર.
હમ
હા, વાંધો નહીં હેડો. અને અત્યારે હોય મિટિંગ કરીએ એટલે તમે આવી જાઓ, હું તમારું લોકેશન મેલું. તમે જોયેલું હોય કે લોકેશન મેલું?
આપણે દર વખત રાખીએ એક જ છે ને.
અહીં કણે છે.
હોવે, આ તો તમારે યાદ ના હોય તો કદાચ.
ના ના, આવી જાઉં છું હું હેડો.
હા, તો તો આવી જાઓ.
હા, તો આવી જાજો ટાઈમસર હો.
એ હા, કેટલા વાગે છે મીટિંગ?
એટલે મિટિંગ તો કોને હમણાં ચાર વાગે જેવી હ,
હા, તો વાંધો નહીં, હેડો આવું.
અને ટાઈમસર આવજો યાર. હું પછી બધા આવે માણસો એટલે યાર.
ના ના, ટાઈમસર આવી જઈશું યાર,
કે ચા તમે
એ
ટેન્શન ના.
લે, ચા તમે લેતા આવો કે અમે લાવશે કે
ચા તો આપણે મેળવી પડે યાર.
આપણે લાવી
સારું, આવી જાજો હો ને.
અરે ચાલ આપવી હોય લેતા આવે વળી આવી તો.
ના ના યાર, અમે અમે લાવી
ના ના યાર, આ તો મજાક કરીએ ખાલી.
હા, વાંધો નહીં, હેડો.
એ હા
દઈએ હેડો.
એ હા.
કીધું હ. લો પકડો ફોન તમારો, આવી જાય એને.
આ તો કીધું કે ચા હંગાત એમાં આવી જતી હોય તમારી.
એટલે હું કહું, ચા પાણીનો તો અત્યારે એ તો ખાલી કીધું, કોઈ નહીં કરાવવું અત્યારે, નકમના ખર્ચા કરવા યાર.
હા હા, તે વાંધો નહીં. એ વાત આજે અત્યારે તો આજુબાજુ થોડું મંદી ચાલે.
તારે પણ બધું બાવીસ તારીખે રાખશું.
વાત ચાલે હેડો.
હવે તારે આવીએ એટલે આવે એટલે શું કરશું તાર?
ફરતા જોતા આપણે જે કોમકાજ હોય.
અરે હેડો
એટલે આ રંજીત લોચા નહીં પડે લે આજુ યાર.
ચાલ,
એટલે પેલા કલાકારના નિલેશને તો મેં હાલ બોલાવ્યો, તું પેલાને ચાર વાગે બોલાવ્યો સાઉન્ડ વાળાને.
પણ હવે ચો વાર, હવે પંદર વીસ મિનિટનો ફરક હ.
પંદર વીસ મિનિટનો ફરક મને જોવા દે.
હો, ચાર વાગવા જાય એટલે ઘરે આપણે
ભલે ઓલે હેડ, વાંધો નહીં.
ફરતા આવીએ એટલે ઘરે હવે જોઈ લઈએ વળી કોઈ હોય તો.
એટલે કે તો પેલા આગુ પાછું કરશે કોક હેડ ને. હા,
હું આવી ગયો છું જાલિમસિંહ.
એ બાપા, શું દેખાતા નહીં ને? શું જાય છે બધા? હજુ કોણ? હેલો,
બોલો.
ચોકણ હતા યાર?
એટલે આ મંદિરના પાછળ જ છો તમે, ચો કરો?
આ મંદિરે આવી ગયો ને હું.
મંદિરે આવી ગયા?
હવે આવી ગયો.
હા, વાંધો નહીં, હેડો બે, હું આવું છું પોણી બોણી લઈ.
હા,
એ હા,
એ રમા, કેટલા રે લે? અરે હજી આયા નહીં.
હા, કલાકાર તો આવી ગયા છે.
કલાકાર તો આવી ગયા યાર.
હા હા,
ઓ આવો આવો નીરજભાઈ, આવો આવો, મજામાં?
એ આવો, ટાઈમ સર આવી ગયા હો. નવરા હતા આવું
પોણી બોણી પોણી બોણી હાલ,
નવરો જ હતો યાર આજ તો.
લાગે, ઓર્ડરની વાટ જ જોઈ રહ્યા છો.
પોણી બોણી હાલ ભાઈ. તો તાર કલાકાર તો એવું હોય ને યાર.
અમારે તો એવું હોય યાર, ધંધો પેલો, બીજું બીજું.
બેહો બેહો.
હમ ધંધો પેલો, વાત સાચી.
ધંધો નહીં, અત્યારે મંદી હશે યાર, ઓર્ડર નહીં આવ્યો હોય.
હમ
તમારે નવરાત્રી તમારે તો ઓર્ડર નોંધાઈ જાય.
મંદિર તો તમારે જેવી કોણ? હા,
ના ના, આમાં તો એવું હાવ મંદી નહીં એમ તો.
એવું એમ.
ચાલે ચાલે જાય. પેલો સાઉન્ડ વાળો ભાઈ ચમ નહીં આવ્યો હજુ?
અને આ સાઉન્ડ વાળો હો, સાઉન્ડ વાળો આવવાનું કહેતો તો હજી આવ્યો નહીં ને.
તું તો આવ્યો ને, એને ટાઈમ આવ્યો તો નહીં, ચાર વાગ્યાનો ને.
એ દેવતા
ત્યાં તો વાગ્યા આવી ગયા. હા, એ આવી ગયો લે સાઉન્ડ.
એ આવી ગયો, હેડો.
આવો આવો ભાઈ.
મજામાં ભાઈ? આ હું આવું દર્શન કરી
હા, કરતા આવો,
હા, કરી દો દર્શન.
એ
કર દે દર્શન કર દો. એ રંજીત, પાણી પીવું નહીં તારે?
લાવ.
પીવો યાર. સાઉન્ડ વાળો આવી ગયો, કલાકાર આવી ગયા જી.
ક્યાં વાત કરી ભાઈ રાહુલભાઈ?
હા યાર, કોમ હતું યાર, સાઉન્ડ બાઉન્ડ બધું આગું પાછું મેકવાનું, લાઇટિંગનું અત્યારે તો મોટું નહીં ચાલુ કર્યું,
એવું
બરાબર બરાબર.
ડેકોરેશન બધું ભેગું ચાલુ કર્યું યાર.
હવે બે બે થોડી જગ્યા કરજો.
બે બે
બોલો કહો, કેમ યાદ કર્યા? હા નિલેશભાઈ, કલાકાર મજામાં?
ઓળખો
અરે યાર, અમારે સાઉન્ડ હોય કણ યાર, કલાકાર હોય યાર અમારે
એવું
એવું હાજુ નિલેશભાઈ, પેલો તમે ડેમો લાવવાનું કીધા, થેલી ભરીને લાયક ના લાયા?
તાને યાર ફેમસ યાર. તો લે, ડેમોની વાત કરે, કયો ડેમો?
તારે અહીંયા કીધું તું, અમે કીધું થેલીમાં ભરીને લેતા આવજો.
એટલે આ ડેમો થેલીમ ના આવે યાર, વિડીયો આવે યાર.
વિડીયો
ઓવે એ ગાયા હોય એવો વિડીયો હોવો જોઈએ. વિડીયો ઈવન જોડે ના હોય તો ગઈ નંબર આવે, એને
એવું
હા, હવે
ડેમો કહેવાય.
એને ડેમો,
સમજે.
ઈને ડેમો કહેવાય. અરે
તાને
એને ડે
આ બી તો કોક આવતું હશે, કોક થેલી ભરીને લાવશે.
અરે ના યાર, તમે
એટલે હું સમજાય સમજાય થાકી હોવાની યાર.
એવું.
અમારે તમારે જ રાખવાના એ ફાઇનલી સાઉન્ડમાં.
ઓહો,
પણ એમાં હું ખબર ફોનની ગોળ તમે ભડાકા ના કરતા યાર.
અરે અલે યાર, આ વખત તો ભડાકા ના થાય યાર.
વાદાજી યાર, પેલી વખતે ભરાકા ભરાકા કર્યા હતા.
હવે તો સાઉન્ડ આખું નવું લાવી દીધું યાર.
એ પેલો પેલો કલાકાર લાગે ગાય કે ખુ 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 ખુ, પેલા
ના ના, એવું ના.
ઓવે લ્યા, ગાવામાં પર તો મજા નથી આવી યાર.
પેલા કલાકાર નવું કરવાનું પડતું હતું, હાલો હાલો.
અરે નિલેશભાઈ, આપણે જો બીજે તકલીફ થાય યાર.
ના, બીજા હમણાં જ તકલીફ નહીં થઈ. પહેલા જે જૂનું સાઉન્ડ, પેલું જૂનું સાઉન્ડ હતું, હવે તો
હા, હવે નવું લાવી દીધું. એ તો પેલી વખત તો જૂનું હતું ને યાર.
એવું ના થવું જોઈએ અમે.
નહીં હતું.
અલ્યા યાર, પણ થયું છે એવું ખબર હે કે હવે તમારે પેલી પ્રસાદી લાયા હતા, તે કોકે પ્રસાદી કેમ મેલ દીધી.
હા
હવે એ પ્રસાદીને ખાવા ઉંદેર આયા. હવે ઉંદેર આયા તો અંદર પેહી જે પેટીઓમાં હવે અંદર વાયલ કાપી નાખ્યા.
એવું
હવે ભેગા થયા, હું એવું કરું?
હા,
ભરાકા થાય કે હવે બે વાયલ ભેગા થાય તો શું થાય યાર?
બરાબર બરાબર.
ના તો આમાં આટલો ખર્ચો કરેલો માથે પડે, હું કેવું ભાઈ
થાય થાય, બરાબર થાય.
માથા પર વાત સાચી.
સુનિલભાઈ?
અરે ના ના, આ વખત કશું ના થાય યાર.
ના ના, આ વખત તો અમારે પેલું પેલું
એકમ સ્પેશિયલ માણસ બિહાર દઉં
પેલા
બંગલા જેવું નહીં કરતા, ઊંચું ઊંચું,
ઓ પેલા ખાટલા બાટલા નહીં ધારીને જેવું કોક કરતા
અલ્યા, સ્ટેજની વાત કરે,
હું.
પેલા ઉપર.
સ્ટેજ સ્ટેજ
પેલું એક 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 માળ જેવું કરતા નહીં યાર, ઉપર ચડીને ગોય,
અરે સ્ટેટ કહેવાય યાર એને. અરે સ્ટેટ કહેવાય, સ્ટેટ.
અરે સ્ટેજ,
હા, એ
એને તેજ કહેવાય એમ.
હા હા
એ રહ્યું જે હોય એ.
હા, એ રીતે અમને તો શું ખબર
અરે પોર
હા, અમને તો
પડે.
હતું એ રીત ને સ્ટેજ બનાવી દો પોર.
ખબર પડે. હા હા, એ રહ્યું એ રહ્યું.
ઓહો, એ રે
હા હા
હા હા પાટલા ગોઠવીને બરોબર થઈ જાય, એવું થઈ જાય.
હા, એવું જ એવું રાખવાનું.
એ ચાર પાંચ પગોતે ચડવાનું આવે ને યાર.
અને પાછળ પોસ્ટર બોસ્ટર હો,
પણ પોર કરતા બજેટ વધી જશે હો.
હા,
પોર કરતા બજેટ
હા,
કોણ કઈ ચિંતા
વધી જશે.
પોતે
કરવાની નહીં, આ વખત તો
વાંધો નહીં.
શું કેવું નિલેશભાઈ, કેમ કે હવે
વધુ નહીં યાર.
અમારે જો
સાઉન્ડ એ નવું મારે અત્યારે
એમ ઘરે બે દાડે દાડે વધા હતા યાર.
અમે ધરમના કોમમાં પૈસા વાપરવાના છે અમારે તો.
કારીગરોને પૈસા ને બધું. હા હા, એ તો બરોબર, પણ અમારે યાર કારીગરોને સમજે નહીં, અમારે તો હાલવાના જ હોય.
ના ના, વાંધો નહીં. એટલે બતાવો હળો તાને, ડેમો બેમો કહેતા હતા ને.
તમારે ડેમો બતાવો
સારું, તેમાં બતાવો તા.
હવે બતાવી દો હળો.
બતાવો બરાબર.
લાવો, સાઉન્ડ બાઉન્ડ ચાલુ કરો તમારું. ઇકો બીકો ઇકો હાલો, ઇકો હાલો.
એટલે વચ્ચે એ સાઉન્ડ લાવ્યો હું.
હા, વાંચો એક બીકો હોય, પેલી રિક્ષા પડી અમારે તો,
ઈકો જ નહીં, હે પ્રભુ, રિક્ષા લઈને આયા અમે. રિક્ષા લાવો.
એટલે
રિક્ષા લાવી દઈએ કહેતા હોય તો.
એટલે આ રિક્ષાની વાત નહીં યાર.
અલ્યા યાર, રિક્ષાની વાત નહીં કરતા, સાઉન્ડનો એક કોક હોય, પણ હું તો ભાઈ સાઉન્ડ લઈને આવ્યો તે સાઉન્ડ આવ્યો.
હા,
સાઉન્ડ વાળી ઇકો આવે
સાઉન્ડમાં ઈકો
અલે આ યાર,
ત્યાં બળદનું શું કામ સાઉન્ડમાં?
આવો
એટલે એ એરું સાઉન્ડ એવું ના આવે યાર, અવાજનું સેટ કરવાનું આવે,
શી ખબર. હા, એમ કહો કે
અલે
એ સેટિંગ
યાર.
આ યાર,
આવે ઇકોનું.
એ હું વાળી કોઈ આ શેતરના બળદ વાળી સાઉન્ડમાં શું કરે?
ના ના ના,
ભાઈ મારી વાત સાંભળો.
હા,
ઇકો વગર તો ગધાડા જેવો અવાજ આવશે યાર.
એવું
હા ચાલે ચાલે, એ તો ડેમો દે, આ તો ડેમો બતાવો.
ડેમો તો આલો તમે ચૂ ગયો અમને ખબર પડે.
હા,
પણ તમારા મને કોઈ ભૂંકે આ તો ના હાલ લાગે.
ના ના, એવું નહીં.
ના ના, એ તો કોઈ એવું
હાલો હાલો, ભૂંકી લઈએ તો બીજું.
હવ
ના ના, વાંધો નહીં.
વાળો ગીત ગો.
દૂર નગરી બડી દૂર નગરી, કેસે આવું રે કનૈયા તેરી ગોકુળ નગરી, બડી દૂર
આ તો હા ભંગાર જેવું ગાય.
એટલે ઓલે ભજન ગાયા કોઈ યાર આ તો.
નગરી, દૂર નગરી બડી દૂર નગરી.
તારે આ તો આ પેલા રમવા વાળા આવશે ને પગે નહીં ઉપડે કોઈનો.
એ વાત એ સાચી સાચી.
તારે પણ શું કરશું, ચલાવવું પડશે.
ચલો પછી ચલવી દઈએ હેડો તાર.
ઓ ભાઈ, ના ગમ્યું કોઈ તમને?
ના ના, ગમે ગમે, બીજું કોઈ સારું.
બીજું કહો, બીજું ગાજો, બીજું.
બીજું કહું?
ગરબો ગો.
જે જે
ગરબો ગો.
હિન્દી ગીત ગો, હિન્દી ગીત.
હો.
તમે જે ગમે એ ગો ને.
હિન્દી ગો ના, હિન્દી ગીત નહીં યાર.
ગરબા જ ગો ને નવરાત્રીનું એટલે.
ગરબા ગો કે.
અરે કુંભ ગાડુલો ભરી લાયો મારો સાહેબો. ભાઈ ચાલશે.
ના, બીજું ગો કે યાર, આગળ ગો કે થોડું.
થોડું વધારે ગો કઈ યાર, અમને ખબર પડે.
સારું ગીત ગાજો હો.
ये કુદરત તારા ખજાને ખોટ શું
આપણે ગાય યાર.
આવું ગાય યાર.
અરે મરણનો ગીત ગાય.
પડી,
તારા
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, पता है।
એટલે ભાઈ કોઈ મરી નહીં ગયું કે ડોબા?
લઈ લીધો ભાઈ મારો.
આ નવરાત્રીમાં હે ને આપણે માર ખાવે કાંઈ મરાઈ નાખશે. અરે
તાર એ ભાઈ, આ તો મરણનો ગીત ગો યાર. તમે ગરબો બરબો સારું ગો કે યાર?
ગરબા ગો યાર, ગરબા.
ગરબા ગો.
તાર પેલી વખત હારા ગાતા, આ વખતે કેમ આવું ગોવાયો?
નવરાત્રીમાં ગરબા જ હોય ને યાર.
પણ તમે ગરબા રમશો
ગરબે રમી લેશું અમે તો. સારું ગો તો રમી લઈએ અમે. આ તો પગ જ ઉપર તો નહીં ને યાર,
એવું?
ઓહો, તમે હારું કો નાચી લેશું.
તમે તો અમોને મારવા બે આગું.
હા પણ પણ ઓહોમાં નાચે છે પેલા મોરલા, અને બાજુમાં બેઠા છો તમે બે જણા.
અહો.
વાહ
પણ આ રાહુલ્યો કોઈ બોલતો નહીં, એટલે મને ગાવાની મજા આવતી
આ હારું ગાય થોડું.
હા,
બોલ કે ભાઈ
નહીં.
અલ્યા યાર,
રાહુલ ભાઈ.
સારું ગાયું હો.
બોલું તો હોય યાર.
હા, સારું ગાયું યાર.
સારું ગાયું હો, થોડું સારું ગાયું.
હા, ગમ્યું ગમ્યું મને, ગમ્યું આજે
ગમે ને?
ગમ્યું ગમ્યું હો.
હવે તો નવરાત્રી પછી તો બીજું ચાલુ
ગમ્યું.
ના ના ના, અત્યારે એક ગયેલો થોડું નાચી જ
કરશો.
એક
એક બીજું ગઈ લો કે યાર.
લેવું. આજ તો બે બે ઓઠા મારી જ દેવાય ગરબાના.
હે જો રાહુલ નાચી લે આજ તો જો.
આજ આજ તો બે ઓઠા ગરબાના મારી જ લેવાય.
હા તો રાહુલ નાચા, હા તો રાહુલ નાચી જ લે.
રાહુલ રાહુલ ઉભો થઈ જા,
ચલો
આ ગયેલો હવે તાણ આજ તો આજ તો નાચી જ લેવું.
ગાજો તમે.
અરે રણજીતભાઈ, તમે આવો કે યાર, થોડું થોડું મજા આવે.
બોલ.
એ મને યાર નહીં આવડતું યાર, એ નહીં આવડતું, સમજો કે હું નવરાત્રી દાડા નાચી લે.
અલ્યા યાર, અરે આમ કે યાર,
હાલ તમે એકલા નાચી લો.
હા એ ગાજો ગાજો હેજો ગાજો.
એના એના પાછું પગે વાગેલું.
ના, મને થોડું વાગેલું યાર.
ઓય યાર, થોડું તકલીફ. ગાજો હેજો ગાજો.
આપણને તો વાગે નહીં આવડતું.
મા તારો ગરબો જાકમ જોડ,
હા, એટલે મને નાચવાનું મન થઈ
જતા રહો, જતા રહો.
ઘૂમે ગોળ ગોળ, પાવાગઢની
હેડો, મીડિયા આવી જાવ તાર.
હા, એટલે વાગી દે દવા નહીં યાર.
કાળે કારે લો.
અરે એ તો બધું જતું રહે યાર, ઘર થઈ જાય.
મા તારો ગરબો જાકમ જોડ, ઘૂમે રંગ જોડ, વાગઢની
આ હા
આવી જાવ તાર.
હા.
કાળે.
ખટકે છે એ ચમકે ચાલે ઊંઝા વાળા બનાવે છે.